હવે વિવાદ વચ્ચે પરશોત્તમ રૂપાલાનું મોટું નિવેદન સામે આવ્યું છે. મેં ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી છે. ટિકિટ રદ કરવાનો મુદ્દો પાર્ટી અને સમાજ વચ્ચે છે. સમાજને પોતાની વાત કરવાનો અધિકાર છે તેવું રૂપાલા દ્વારા કહેવામાં આવ્યું છે. દલિત સમાજ અંગે કોઈ જ નિવેદન નથી કર્યું. મને દિલ્હી બોલાવ્યાની વાત તો અફવા છે તેવું રૂપાલા દ્વારા કહેવામાં આવ્યું છે. ત્રણથી ચાર એપ્રિલે કેબિનેટમાં ભાગ લેવા દિલ્હી જઈ શકું છું તેવું પરશોત્તમ રૂપાલા દ્વારા કહેવામાં આવ્યું છે. તો વિવાદનો જે મામલો સામે આવ્યો છે તે વચ્ચે હવે પરશોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમના દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ત્રણ ચાર એપ્રિલે કેબિનેટમાં ભાગ લેવા તેઓ દિલ્હી જઈ શકે છે. તો દિલ્હીથી કોઈપણ પ્રકારનું તેડું આવ્યું નથી તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. અમારી સાથે હાલ સંવાદદાતા ઋષિ જોડાઈ ગયા છે. ઋષિ, જે પ્રમાણે પરશોત્તમ રૂપાલાનો જે આ નિવેદનનો મામલો સામે આવ્યો છે, હવે તેમના દ્વારા માફી પણ માંગવામાં આવી, પરંતુ તેમ છતાં વિરોધ થઈ રહ્યો છે અને હવે દિલ્હી ખાતે કદાચ જવા રવાના પણ થશે. શું અપડેટ?
હાલ અત્યારે જે સમગ્ર મામલો અત્યારે સામે આવી રહ્યો છે, પરશોત્તમ રૂપાલાનું એક નિવેદન પણ સામે આવ્યું છે. હાલ અત્યારે તેને એક પત્રકાર પરિષદ બોલાવી, કારણ કે જે રીતે છેલ્લા ચાર દિવસથી ક્ષત્રિય સમાજનું આંદોલન સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે, રૂપાલાએ આ બાબતે ખુલીને વાત કરી છે કે મેં માફી માંગી લીધી છે, આંદોલન કરવું એ સમાજને અધિકાર છે. જે કાંઈ આંદોલન અત્યારે ચાલી રહ્યું છે તે સમાજ આંદોલન જે કરી રહ્યું છે તેના વિશે હું કાંઈ ન કહી શકું, પરંતુ મેં મારા તરફથી માફી માગી લીધી છે. જો ટિકિટ રદ કરવાની વાત હતી તો તેને લઈને પણ તેને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે રૂપાલા સાહેબ, આપની જો ટિકિટ જો રદ કરવામાં આવે તો આપનું શું આ બાબતે છે? તો સ્પષ્ટ તેમને જણાવી દીધું છે કે એ મુદ્દો પાર્ટીનો છે, એ પાર્ટી નક્કી કરશે. અને જે પ્રકારે અત્યારે આજ સવારથી જ મોહન કુંડારિયાની વાત ચાલી રહી હતી, એ વાત ઉપર એમને પણ પૂર્ણ વિરામ મૂક્યો છે. સાથે મોહનભાઈ કુંડારિયાએ પણ પૂર્ણ વિરામ મૂક્યો છે કે માત્ર ને માત્ર આ અફવા ચાલી રહી છે. ભાજપના પ્રવક્તાએ પણ જણાવ્યું છે કે આજે એક એપ્રિલ છે, એટલે એપ્રિલ ફૂલને કારણે કોઈએ આ અફવા વહેતી મૂકી છે, કોઈએ મજાક ઉડાડવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી તેના ઉમેદવારને લઈને ફિક્સ છે, ઉમેદવાર બદલવામાં નહીં આવે. અને હાલ જે પ્રકારે તમામ જે અટકળો છે એના ઉપર રૂપાલાએ પૂર્ણ વિરામ મૂક્યું છે. જી,
જે ઋષિ, પાર્ટી તરફથી અને રૂપાલા તરફથી તો પૂર્ણવિરામ મૂકવામાં આવ્યું છે, પરંતુ ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. તે લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હજુ પણ આગામી સમયમાં વિરોધ જલદ કરવામાં આવશે તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તે અંગે શું હાલ અપડેટ મળી રહ્યા છે ઋષિ?
રૂપાલાએ સમગ્ર મામલે જણાવ્યું હતું કે હાલ જે અત્યારે આંદોલન ચાલી રહ્યું છે, અમે પણ અમારા લેવલે અમે એ પ્રયત્ન કરી રહ્યા છીએ કે અમે માફી માગી લીધી છે અને સમાજને કાંઈ વાત કરવી હોય તો એ વાત કરવા પણ અમે તૈયાર જ છીએ, પરંતુ જે પ્રકારે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ એકત્રિત થઈને આંદોલન કરવા જઈ રહ્યો છે, રાજકોટની જો વાત કરું તમને તો આગામી છ કે સાત એપ્રિલના રોજ મહાસંમેલન ક્ષત્રિય સમાજનું રાજકોટમાં પણ મળવા જઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજ એક જ માત્ર માંગ કરી રહ્યો છે કે પરસોત્તમ રૂપાલાની રાજકોટ બેઠક ઉપર ટિકિટ રદ કરવામાં આવે. એમની એક જ માંગ છે, અમારે કોઈ માફી પણ નથી જોતી, માત્ર ટિકિટ રદ કરો એ જ અમારી સૌથી મોટી માફી છે. જી.
જી ઋષિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રમાણે પરશોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું ત્યારબાદથી જ ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે હવે નજર કરીએ કે પરશોત્તમ રૂપાલા સામે આટલો રોષ શા માટે ભભૂક્યો છે. પરશોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, જેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને જેના કારણે જ તેમના દ્વારા વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. તો પ્રચાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ પ્રચાર કાર્યક્રમમાં પરશોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું હતું. તો ભારતમાં અંગ્રેજો હતા ત્યારે તેમણે દમન ગુજારેલું હતું. આ પ્રકારની ટિપ્પણી તેમના દ્વારા પ્રચાર દરમિયાન કરવામાં આવી હતી અને મહારાજાઓએ રોટી બેટીના વ્યવહારો કર્યા હતા. આ પ્રકારની સ્પષ્ટ ટિપ્પણી તેમના દ્વારા કરવામાં આવી અને જેના કારણે ક્ષત્રિય સમાજ રોષે ભરાયો હતો અને ત્યારથી જ વિરોધનો વંટોળ ઊભો થયો છે. વિવાદ બાદ પરશોત્તમ રૂપાલાએ માફી પણ માંગી. જે ટિપ્પણી કરવામાં આવી ત્યારબાદ વિવાદ વકર્યો અને વિવાદ વકરતા જ તેમના દ્વારા તરત જ માફી માંગવામાં આવી અને કહેવામાં આવ્યું, મારો ઈરાદો વિધર્મીઓએ કરેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો, કોઈને ઠેસ પહોંચાડવાનો નહોતો. મારા નિવેદનથી કોઈની લાગણી દુભાઈ હોય તો દિલગીરી વ્યક્ત કરું છું. આ પ્રકારની માફી પરશોત્તમ રૂપાલા દ્વારા તરત જ માંગવામાં આવી હતી. તો માફી માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. તો પરશોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તેને લઈને વિરોધ વકર્યો છે અને માફી પણ માંગવામાં આવી રૂપાલા દ્વારા, ત્યારબાદથી પણ હજુ પણ વિવાદ વકર્યો છે. આવા નિવેદનો ન થાય તે માટે કાર્યવાહીની ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યું છે. તો પરશોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને આ પ્રકારની ટિપ્પણી ન કરવામાં આવે તેના માટે ક્ષત્રિય સમાજ હવે રોષે ભરાયો છે.